તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ફ્યુલ સ્ટેશન પર અને ફ્યુલ અપ કરાવી લઈએ બાઇક, પછી નીકળીએ આપણે.
ગમે એ સિઝન હોય, અમને ચા વગર ચાલે જ નહીં. ખાસ તો ચોમાસું અને શિયાળામાં તો ફરજિયાત જોઈએ જ.
અત્યારે અમે પહોંચવાના છે બુવારી અને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, જોઈ લો એકવાર. આવી ગઈ છે ગરમા ગરમ મકાઈની ભેલ. તો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે Saputara માં. So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અને અત્યારે વાગી રહ્યા છે બપોરનો 1 અને અમારે જવાનું છે Saputara. અચાનક પ્લાન બની ગયો છે અને નીકળવાના છે Bike trip પર Saputara. આ છે આપણી ગાડી, ઘોડો લઈને જવાનો છે આપણો. તો બુલેટ લઈને આપણે નીકળી જઈએ Saputara. ફ્રેન્ડ આવે છે એક, અવિનાશ અને બાપુને સુમિત, ચાર જણ અમે જઈએ છીએ. તે પણ બુલેટ લઈને આવે છે, તો મજા આવશે, જોરદાર રાઈડ થવાની છે. તો વ્લોગમાં બન્યા રહેજો, જોરદાર મોજ કરાવીએ તમને. અને નીકળી જઈએ Saputara. અને હેલો જો જાય છે દેવું. તો પહેલાં તો હું જઈ આવું, બાને માથું દુખે છે, તો માથું દુખે છે એની દવા લઈ આવું બા માટે. જઈ આવું ફોઈને ત્યાં, અને ત્યાં છે દવા તો લેતો આવું, પછી નીકળીએ આપણે ટ્રીપ પર. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ફ્યુલ સ્ટેશન પર અને ફ્યુલ અપ કરાવી લઈએ બાઇક, પછી નીકળીએ આપણે. આ જુઓ, આ છે આપણા મિત્રો અવિનાશ, સુમિત અને બાપુ. જુઓ અત્યારથી હેલ્મેટ પહેરીને રેડી થઈ ગયા છે. હે
Safety first.
તો ફિલઅપ કરાવી લે બાઇકમાં, પછી નીકળી જઈએ આપણે. આ જુઓ, અત્યારે અમે પહોંચી ગયા છે બાજીપુરા અને થોડો નાસ્તો કરી લઈએ, બટાકા વડા ખાઈ લઈએ. ભૂખ લાગી ગઈ છે કારણ કે જમ્યું નથી, એટલે નાસ્તો કરી લઈએ પહેલાં તો. અને આ જુઓ અવિનાશભાઈ આપણા નીકળી જાય Saputara મોજ કરવા કે રાઈડ પર. આ જો આપણી ગાડી. અત્યારે તો વિડીયો તાના ચક્કરમાં હું ઊંધો વળી જતે. ચાલ નાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. આ જો બાપુ લોકો આપણો આવી ગયો છે, એટલે મસ્ત મજાનો નાસ્તો ભભરાવી લઈએ. આ જો
બહુ બધું ફરવાનું છે રાયગઢમાં. રાયગઢ સિટી છે, એનો દરિયા કિનારો બી બહુ.
રાયગઢની વાત ચાલી રહી છે. પહેલા Saputara નું ટ્રીપમાં જલસા કરી લઈએ, પછી જોઈએ Monsoon ની મજા લઈએ. નાસ્તો કરી લઈએ પહેલાં તો, પછી નીકળીએ બાઇક લઈને.
ગમે એ સિઝન હોય, અમને ચા વગર ચાલે જ નહીં. ખાસ તો ચોમાસું અને શિયાળામાં તો ફરજિયાત જોઈએ જ.
અત્યારે અમે પહોંચવાના છે બુવારી અને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. જોઈ લો એકવાર, એકદમ એકી વારે વરસાદ આવી ગયો છે અને હવે ધીમો થઈ ગયો છે એટલે ધીરા ધીરા નીકળતા જ છીએ. આ જુઓ વરસાદ. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે પદમ ડુંગરી અને આ જુઓ પુલ પર મસ્ત વ્યૂ આવે છે. જુઓ આ નદી. વરસાદ થોડો થોડો આવે છે, એકદમ ઝીણો ઝીણો, અને ઉપરના ભાગમાં બહુ વરસાદ આવ્યો એવું લાગે છે, કારણ કે આ જુઓ પાણી એકદમ યલો યલો આવી ગયું છે, ગંદુ પાણી ઉપરના ભાગમાંથી બધું આવ્યું એ પાણી આ. અને બાપુ જુઓ ત્યાં મજા લે છે. વરસાદ થોડો થોડો આવે છે પછી પાછો રહી જાય છે એવું થાય છે. આ જો અત્યારે ચાલુ થઈ ગયો છે પાછો, શાયદ તમને દેખાતો હોય તો. આ જુઓ. સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે વાંસદા, એન્ટર થઈ ગયા છે અને અહીંયાથી છે Saputara ઓનલી 660 કિલોમીટર બાકી છે. બહુ જ મજા આવે છે અને આ જો વરસાદ આવી રહ્યો છે, થોડી વાર આવે છે રહી જાય છે એવું થાય છે. એન્જોય કરીએ. જો આ ટ્રીપમાં વરસાદ ન આવે તો Monsoon ટ્રીપ શું કામની? મજા લઈએ વરસાદની અને સફરની આપણા.
ચાલો તો કાઢી દીધી છે આપણી બુલેટના રસ્તાઓ એટલા મોજ આવે છે ને, રસ્તાઓ પર લીલા લીલા ઝાડવાઓ અને રસ્તા એકદમ એટલા હેવી છે ને કે બાઇક ચલાવવાની પણ બહુ મજા આવે. ચારો તરફ એટલું ગ્રીનરી ગ્રીનરી અને વરસાદ પ્લસ આપણી બાઇક, જોરદાર મજા આવી રહી છે. આ જુઓ પાણી પણ એકદમ ફૂલ આવી રહ્યો છે વરસાદનો અને વરસાદ બહુ ચાલે છે આ ઉપરના વિસ્તારોમાં. આજે ચેકપોસ્ટ આવી ગયું છે, હવે અહીંયાથી જઈએ આપણે ફટાફટ Saputara તરફ, કારણ કે વરસાદ આવી રહ્યો છે એટલે આપણે ફટાફટ નીકળી જઈએ જેમ બને તેમ.
તો ગાઈઝ, વરસાદ આવવા લાગ્યો છે ફૂલ અને આ જુઓ ફૂલ વરસાદ આવી રહ્યો છે. તો ફટાફટ રેનકોટ પહેરી લઈએ, કારણ કે પલવું નથી, પલળી જશું તો બીમાર થઈ જવાશે. એના કરતા રેનકોટ પહેરી લઈએ, લાવ્યા જ છે તો ફટાફટ પહેરી લઈએ. આ જુઓ પહેરે છે આ લોકો.
એ કમરે રેનકોટ હા, એ આખો ફાટી ના જા, આખો ફાટી રેનકોટ.
હે
હા,
બાપા એટલા નથી લાવ્યો રેનકોટ, એમ જ છે.
મારા રેનકોટ ક્યાં ગયો?
હે ને બાપુ? ના નહીં રેનકોટ
મારા રેનકોટ ક્યાં ગયો? તારામાં હે?
મારો હે મારો.
એ મારા છે ને.
તો અત્યારે અમે લઈ લીધો છે બ્રેક, હોલ્ડ લઈ લીધો છે રસ્તામાં. અને આ જુઓ ટી સ્ટોલ, મસ્ત ગરમ ગરમ ચાય પી લઈએ. આવા Monsoon માં, આવા વાતાવરણમાં ગરમ ગરમ ચા તો જોઈએ જ. તો ચા પી લઈએ. ચા ઓર્ડર કરી દીધી છે બાપુ લોકોએ અને ચા આવી જ ગઈ છે. આ જુઓ ચા પીવી છે આ લોકો.
જો તો ચા પી લઈએ મસ્ત ગરમા ગરમ. આ છે ને મારી ચીયર્સ. આવી ગઈ છે ગરમા ગરમ મકાઈની ભેલ.
ઓસમ. ચાલ, એને નહીં મેં
તો મકાઈની ભેલ ખવડાવી હવે જોરદાર.
ગદ્દા બટેટા લહરાવ્યા. તમારે ખાવું હોય તો આવી જજો.
હવે ગરમા ગરમ મકાઈની ભેલ તમને Saputara માં જ મળશે. આવ્યા કરો ખાવા માટે. વાગી ગયા છે 5:45 અને હેલ્મેટ પહેરીને રેડી થઈ ગયો છે. હવે નીકળી જઈએ ઉપર ફટાફટ Saputara. તમને બતાવીએ મારી નજરે Saputara. તો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે Saputara માં અને આવી ગયા છે જમવા માટે, કારણ કે બહુ જ ભૂખ લાગી ગઈ છે અને વરસાદ એટલો બધો હતો ને પૂછો નહીં યાર. હજુ તો અમારે રૂમ લેવાનો બાકી છે, પહેલાં તો જમી લઈએ. અને આ જો એકદમ અંધારું થઈ ગયું છે. ઓર્ડર કરી દીધો છે મસાલા ઢોસા, મૈસૂર ઢોસા. મસ્ત મજાથી ખાઈ લઈએ, પેટ ભરી લઈએ, ઠૂસી લઈએ બરાબર. તો પહેલાં તો જમી લઈએ. અને આ જુઓ, વરસાદમાં પલ્લીને ઠાઠાઈ ગયા. જુઓ,
હાય ગાઈસ.
ઓર્ડર થઈ ગયો છે આપણો અને અત્યારે આવે એટલે ફટાફટ ગરમા ગરમ જમી લઈએ, કારણ કે ઠંડી બહુ લાગી રહી છે, વરસાદમાં પલળી ગયા છે એટલે ફટાફટથી જમી લઈએ. પછી મળીએ તમને સીધા રૂમ પર.
અત્યારે અમે આવી ગયા છીએ Saputara માં Monsoon ની મજા લેવા માટે.
અને વેધર એટલું ડેન્જર છે ને કે એટલો મસ્ત એકદમ ચિલ્ડ પવન આવે છે અને વરસાદ તો રૂકવાનું નામ જ નથી લેતો. અને આ જુઓ એકવાર તમે, ફૂલ ફોગ આવી ગયું છે અને જોરદાર ઠંડી લાગી રહી છે. તો ફટાફટ આપણે રૂમ લઈ લઈએ અને નીકળી જઈએ ફટાફટ રૂમ પર અને રેસ્ટ કરીએ, કારણ કે થાકી બહુ જવાય છે વરસાદમાં. ફટાફટ રૂમ લઈએ અને નીકળી જઈએ રૂમ પર. અત્યારે અમે આવી ગયા છે રૂમ પર અને આજનો વ્લોગ આયોજન કરીએ. મળીએ તમને કાલે નવા વ્લોગ નવા દિવસ સાથે કાલે સવારે મોર્નિંગમાં. અને અત્યારે છે અમે Saputara માં અને રૂમ તો મળતા જ ન હતા, છતાં અમે જેમ તેમ કરીને રૂમ શોધી લીધો છે અને સૂઈ જઈએ. બહુ જ ઊંઘ આવી રહી છે, થાકી જવાય છે બાઇક ચલાવી ચલાવીને, તો સૂઈ જઈએ. તમને મળીએ કાલે નવા વ્લોગ નવી એનર્જી સાથે. વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને ત્યાં સુધી bye bye, good night, sweet dream.